આજે આપણે બનાવીશું માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જતું નવું શાક. જ્યારે ખબર ન પડે કે આજે શું બનાવવું છે ત્યારે એકવાર આ મેનુ જરૂરથી ટ્રાય કરજો. પેટ પણ ભરાશે અને મન પણ. જેને બનાવવું ખૂબ જ સહેલું છે અને ઝડપથી ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. નવું અને ટેસ્ટી શાક બનાવવા માટે આપણે અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. મેં આ મગફળીના તેલનો ઉપયોગ કર્યો છે. હવે તેલ ઓછું ખાતા હો તો અહીંયા ઓછું તેલ પણ વાપરી શકો છો. તેલ આપણું આવી ગયું છે તો આની અંદર આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર જીરું નાખીશું. આમાં આપણે રાઈનો ઉપયોગ નહીં કરીએ. હવે જ્યાં સુધી જીરું ચટકે છે ત્યાં સુધી મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી હતી, જેને આ રીતે ઊભા ચીરિયાઓમાં કટ કરી લીધી હતી. હવે જીરું ચટકી ગયું છે તો આની અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. જીરુંને અહીં થોડુંક બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી આપણે ચટકાવવાનું છે. તો અહીંયા જીરું બ્રાઉન રંગનું થઈ ગયું છે એટલે ડુંગળી નાખી દેશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જ્યાં સુધી થોડોક કલર ન બદલાય ને થોડીક ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી પકવી લેવાની છે. તો આ ડુંગળીને ચડતા વાર પણ નથી લાગતી, કારણ કે આપણે ઝીણી અને લાંબા ચીરિયાઓમાં સમારી છે. અહીં તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર સહેજ ચેન્જ થઈ ગયો છે. તો વચ્ચે આ રીતનો ખાડો પાડીશું, એમાં તેલ બધું આવી જશે એટલે આઠથી દસ કળી લસણની મેં મીઠું નાખીને આવી રીતે અધકચરી ખાંડી લીધી હતી. તમે ઝીણું સમારીને પણ લઈ શકો છો. એ નાખી દઈશું ને સારી મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી ડુંગળી ચડી ન જાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. હવે ડુંગળી ફટાફટ ચડી જાય અને એનો કલર પણ સરસ આવે ને એ માટે કરીને સૌથી પહેલાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ત્યારબાદ આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. આ સમયે હળદર ઉમેરવાથી એની કચાશ પણ દૂર થઈ જશે અને શાકનો કલર પણ ખૂબ જ સરસ આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે થોડીક ડુંગળી ચડી ગઈ છે, પણ હજી એનામાં કચાશ બાકી છે. તો આપણે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. અહીં હળદર પાવડર છે એ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ સમયે તમે જેટલું તીખાસ ખાવાનું પસંદ કરતા હો ને એ પ્રમાણે લીલા મરચાં ઉમેરવાના. અમારા મરચાં બહુ તીખા નથી એટલે મેં ચાર નંગ જેટલા ઉમેરેલા છે. એને આવી રીતે લાંબા ચીરિયાઓમાં કટ કરી લીધા હતા. એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે ડુંગળી ફટાફટ ચડી જાય ને એ માટે કરીને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે, પણ ઢાંકણ ઢાંકીને એને કૂક થવા માટે મૂકી દેશું. એટલે વરાળથી છે ને ડુંગળી ફટાફટ સારી રીતે કૂક થઈ જશે. અને આ શાકને તમે ટિફિનમાં પણ આપી શકો છો. ટિફિન જ્યારે ખુલશે તો બધા વાહ વાહ કરતા નહીં થાકે, એ ખાતરી સાથે કહું છું. તો હવે જ્યાં સુધી ડુંગળી ટ્રાન્સપેરન્ટ નથી થતી ત્યાં સુધી આપણે ડુંગળીને ચડાવી લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે પહેલાં કરતાં. તો એકવાર સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે ને હવે આની અંદર આપણે બધા રૂટીનના મસાલાઓ એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે આની અંદર કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો એક ટીસ્પૂન જેટલું એ લીધું છે. એક ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું.
ત્યારબાદ આપણે એક ટીસ્પૂન જેટલું ગરમ મસાલો નાખીશું. અહીં તમે કોઈપણ બ્રાન્ડનો ગરમ મસાલો વાપરી શકો છો. ખટાશ માટે આપણે એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. સાથે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. અને આ છે ઘરની તાજી મલાઈ. તો મેં અહીંયા હાફ કપ જેટલી ઘરની તાજી મલાઈ નાખી છે. હવે જો મલાઈ ન હોય તો તમે દહીંનો ઉપયોગ કરી શકો છો, પણ આ શાકમાં ખાસ કરીને મલાઈનો ઉપયોગ કરવામાં આવે છે. આ શાક રાજસ્થાનમાં ખૂબ જ પ્રસિદ્ધ છે, જેને મલાઈ પ્યાઝ કી સબ્જીના નામે ઓળખવામાં આવે છે. મલાઈ નાખવાથી મરચાંની તીખાશ ઘટી જાય છે અને આ શાકમાં આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યો છે એટલે કલર પણ સરસ આવે છે. સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે ઢાંકણ ઢાંકીને એકથી દોઢ મિનિટ સુધી ચડવા દઈશું, જેથી બધું સારી રીતે ચડી જાય. તો મલાઈ નાખ્યું છે એટલે આ રીતે સાઈડમાંથી ઘી છૂટું પડી જશે, મલાઈની કચાશ દૂર થઈ જશે. તો છેલ્લે આપણે કોથમીર નાખીને એને ગાર્નિશ કરીશું. આ શાકને ફુલકા રોટલી, રોટલા સાથે, ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. ઇવન ભાત સાથે ચોળીને ખાવાની પણ મજા આવે છે. ખીચડીમાં પણ તમે આને સર્વ કરી શકો છો. તો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.